હેલો નમસ્તે મિત્રો, આજે હું તમને મારી વાડી બતાવું છું જે પ્રમાણે કામ થઈ રહ્યું છે એ પ્રમાણે. આ કૂવો કહેવામાં આવે છે, એ તો બધા તમે જાણતા જ હશે કૂવો ઓલરેડી. જો આ પાણી છે, આમાં સબસ્ટેશન ટીસી, આ ઓરડી છે, મોટરનું કામકાજ બધું હાલે છે અહીંયા. આ શીંગ છે, બા મગફળી જે અવારનવાર વિડીયોમાં આવતી હોય તે. આવું બધે પાક કરીએ છીએ મગફળી. જુઓ મગફળી ગોઠણે ગોઠણે જોરાઈ ગઈ છે બધે. આ નાળિયેરી છે, એક નાળિયેરી જ્યાં સુધી દેખાય ત્યાં સુધી તમામે તમામ મગફળી, માંડવી, શીંગ, જે કે હજી આની વાર છે પાક ઉપર આવવામાં. જુઓ આ કૂવો છે અમારો, બે મોટર છે, અત્યારે શરૂ છે પાણીનું કામકાજ હાલવાનું. જુઓ આ નાળિયેરી છે, પણ હજી નાળિયેર આવ્યા નથી હજી. જુઓ નાના નાના ફળ છે હજી. જો આપણી નાની એવી મસ્ત મજાની વાડી. આ કુંડી છે પાણી પીવાની, પક્ષીઓને સાફ કરવાની બાકી છે. આને કહેવાય છે જમરૂખડી, જામફળ કહેવાય, જમરૂખડી કહેવાય, પણ હજી જમરૂખ આવ્યા નથી. આ બતાવું જો આ રહ્યું એક, જુઓ જમરૂખ છે, બહુ મસ્ત મીઠા ફળ, બહુ મોટું આવે એનું. જુઓ અવારનવાર વાડીમાં છે. આ તમને જમરૂખ જુઓ, આ જમરૂખ છે. ને આ રહી સીતાફળી, સીતાફળામાં ધોમ આવે છે. જો આ રહ્યા સીતાફળ છે ને, ઘણા દેખાતા છે નરકે કે જોવો તો. જો અમે એક રૂ, એક સીતાફળ, બીજું સીતાફળ, ત્રીજું સીતાફળ, ચોથું, પાંચમું. જુઓ ઘણા બધા સીતાફળો પણ આવેલા છે. આપણી આ નાની વાડી છે, પણ ખૂબ ખૂબ મજા આવે અહીંયા જોવાની. પવન ખૂબ સરસ મસ્ત આવે, મજાનો આવે. જુઓ હજી પાક્યા પણ નથી સીતાફળ, પાક ઉપર નથી આવેલા, હજી થોડીક વાર છે સીતાફળ પાક ઉપર એ પણ. જો આમાં ઘણા બધા સીતાફળ આવેલા છે. જુઓ દેખાતા હોય તો બહુ ખૂબ મોટું ફળ છે. જુઓ આ ચીકુડી છે, દેખાય તો તમને. જુઓ અને બીલીપત્ર કહેવાય, જે ભોળાનાથ શિવ શંકરને ચડે, એ મારી વાડીમાં છે અત્યારે. ખૂબ મોટું ઝાડ થઈ ગયું છે. જુઓ તમે, જુઓ, જ્યાં સુધી નજર પગે ત્યાં સુધી. હાઈવે રોડ, જો આ રસ્તો તમે ઝૂમિંગ કર્યું છે એટલે બહુ ખાસ દેખાય નહીં, પણ આ રોડ છે જુનાગઢ વીરપુર સીધો રાજકોટ ગોંડલ થઈને આપણી ગોંડલ કાંઠે વાડી આવેલી, ક્યારેક ગોમટા ગામ નજીક આવેલી વાડી આપણી. નજીક ગોંડલના કોઈ આજુબાજુમાં હોય તો મળવા પણ આવી શકો. જુઓ, આ ગુંદો છે, ગુંદાના આથણા જેને ભાવતા હોય તો ગુંદો પણ ક્યારેક ખાવા આવજો, ગુંદાના આથણા પણ લેવા આવજો. ને જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ શીકુડી છે, હજી ફળ આવવાની બહુ વાર છે, હજી એક પણ શીકુડું નથી. પણ અત્યારે મોસમ તો વધારે તો જામફળ અને સીતાફળીને જ આવવાનું છે. આ ફળની બહુ ઓછી વાર લાગે છે, દાદા પગ બહુ ખાસ આવતા નથી, તમને સમજી શકો, કારણ કે તમે અવારનવાર બધું જોતા છો. ત્યાં આ માંડવીમાં અત્યારે વરસાદના કારણે જુઓ ફુવાર હાલે હાલે છે, શરૂ છે અત્યારે. જુઓ ફુવારાનું કામકાજ એની મેળે મેળે કરે છે. સમય થાય એટલે તરત એને પાછા ફેરવી લેવાના, કારણ કે વરસાદની તંગીના કારણે માંડવી બહુ લસાવ મળી છે તંગીના કારણે. આમાં બિયારો પણ હાવ ઓછો છે, હાવ એટલે હાવ એટલે હાવ ઓછો બિયારો, જેને આપણે ખડ કહીએ, હાવ ઓછો છે. જુઓ તમે લીલી સમ માંડવી. માંડવી આ કેવી રીતે થાય છે, આનું ઉત્પાદન કેમ થાય છે, તે તમામ માહિતી આ વિડીયામાં મેં અવારનવાર તમને આપતા રહીશું. એટલે જેટલા વીડિયો જોતા હોય મિત્રો, તે તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કે વીડિયો બને એટલો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું માત્ર ભૂલતા નહીં. જેમ બને એમ એટલો વીડિયો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વીડિયો કેવો લાગ્યો. પસંદ આવે તો જરૂર ને જરૂર આ વિડીયોને લાઈક કરજો, એટલે વિનંતી મારી છે, કારણ કે સામાન્ય ખેડૂત એક ખેડૂતને મદદ કરી શકે, સ્વાભાવિક છે. જો આ માંડવી તમામે તમામ જ્યાં સુધી નજર પોગે, આ છેલ્લો આખો વીડિયો તમને બતાવું છું કે જ્યાં સુધી નજર પોગે છે, જો આ સફર દેખાય છે તે ફેક્ટરીનું કંઈક છે પડખે આવેલું કારખાનું જે છે, અત્યારે હાલ બંધ છે. પણ આ જ્યાં સુધી લીલુંછમ દેખાય છે ત્યાં સુધી તમામે તમામ જગ્યા ઉપર માંડવી છે. ને આ જે દેખાય છે આવડું આ એ આપણું રહેઠાણનું છે. અહીંયા રહીએ છીએ, એના એને કામ બધું કરી. આવડું આ આ દેખાય છે ગોદાવન, જો આ બારીવાળું તે આપણું મકાન છે. અહીંયા રહેવાનું અને અહીંયા બધું કામકાજ કરવાનું. જોવો તમે, કારણ કે અત્યારે માંડવી નોરતા પછી આ માંડવી લેવા પાકી પાક ઉપર આવી જશે, કારણ કે અત્યારે તો પાણ શરૂ છે, પણ પાકી જશે ત્યારે આમાં કેટલું આમાંથી ઉત્પાદન નીકળે છે એ તે આવનારા વિડીયોમાં તમને બતાવવામાં આવશે કે કેટલી માંડવી ઉતરી છે અને કેટલી થઈ માંડવી છે. ખેસાણ કામ હલરે પીલવાનું કામકાજ શરૂ થશે ત્યારે પાછા અમે વીડિયો ઉતારશું કે તમને ખોટું રીતે અમે બતાવ્યું છે કે સાચું બતાવ્યું છે. જે રિયાલિટી છે જે ખેડૂતની એ તમામે તમામ અમે તમને શેર કરીશું. જુઓ આ લાઈનું છે ભૂંગળાના ઓલા કરવાના આવતું પાણી માટેના. જુઓ છે, મતલબમાં મજા આવે અહીંયા. તો હવે પાછા મળશું આપણે આવનારા ફરી એક વિડીયોની અંદર, ફરી મુલાકાત લઈશું. તો પ્લીઝ આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ, ખાસ કરીને તો કોમેન્ટ તો કરજો જ તે વીડિયો કેવો લાગે એ જાણવા માટે. પ્લીઝ એક ખેડૂત પુત્ર તરીકે મારી વિનંતી છે તમને કે આ વીડિયો પ્લીઝ શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે આવજો, આવનારા પાછો ફરી એકવાર વીડિયો લઈ અને હું પધારીશ. ચાલો તમામ મિત્રોને મારા નમસ્કાર.